સિહોર જ્ઞાનમંજરી સ્કૂલ ખાતે નંદોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
इस दिवस पर राष्ट्रीय छुट्टी दी जाती है। पूजा हेतु फल।
समय के झरने से बहुत कुछ बह जाता है, बस वही रुक जाता है, बात भी प्रेरणा का स्रोत बना रहता है। इसीलिए हिंदू धर्म के जी को कान्हा कहकर बुलाते हैं, जिसने जवानी जी तो जिसने विश्व की सबसे बड़ी अक्षौहिणी सेना के सामने विजय दिला दी, जिसने ज्ञान दिया तो ऐसा दिया कि श्रीमद् भगवत गीता जिसके सामने हजार नोबेल पुरस्कार भी कुर्बान किए जा सकते। From Lord Shri Krishna that doing good will always. Now to delve deeper into the significance of Janmashtami, I would like to invite Samantha Ankita from Standard 10, who will deliver a speech about this divine festival. Samantha Ankita.
Good morning. My name is Samantha Ankita and today I will त्यौहार हिंदू धर्म के परंपरा को दर्शाता है। यह सनातन धर्म का एक बहुत बड़ा त्यौहार है। भारत के अलावा बांग्लादेश, पाकिस्तान, नेपाल, इंडोनेशिया समेत अन्य।
Good morning. Respect સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા હતા. મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થયા પછી વસુદેવ શ્રી કૃષ્ણને બચાવવા માટે ગોકુળમાં નંદ રાજાને ઘેર મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા. તેથી શ્રી કૃષ્ણના જન્મદિવસની ગોકુળાષ્ટમી પણ કહે છે. એક ધાર્મિક તહેવાર છે. જય શ્રી કૃષ્ણ.
Alive with a traditional dance performance presenting the divine love story of Radha and Krishna. Please welcome students.
ચરણોના ધુમરાને જેની જ્યાં મુગલ આવો વાત જ નો થાય. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની નાગેશ્વર ભોળાની મૂર્તિ તો વાત જ નો થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ ન થાય, દ્વારિકાના દેવની તો વાત.
ના ના, કાંઈ બધું આવી જશે.
તમારે આવી જશે, અમારે ડખા થઈ જાય.
આવી જાય.
એમ તો આવી જશે, પણ મારે ઓલા નજીકથી લેવા પડશે એકાદો. જોઈએ હાલો. આમ તો આવી તો બધું જાય છે.
છોકરા.
ઓકે.
અમારી સંસ્થા જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલ દ્વારા હર હંમેશ આપણા દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ, ત્યારે અત્યારે જન્માષ્ટમી પર્વ નિમિત્તે અમારી સંસ્થા દ્વારા છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિભાગના બાળકો દ્વારા જન્માષ્ટમી મહોત્સવ અત્યારે ચલાવી રહ્યા છીએ. ત્યારે ગઈકાલે નર્સરી કેજીના બાળકો દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. નાના નાના બાળકો દ્વારા રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, તેમજ મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ. જ્યારે આજે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા અને આજે બપોર પછી ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા એક ભવ્ય મટકી ફોડનો કાર્યક્રમ તેમજ બહેનો દ્વારા અલગ અલગ કૃષ્ણ ભગવાનને લગતા રાસલીલાનો કાર્યક્રમ તેમજ ગરબાનો કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આજે પણ ધોરણ 7, 8 અને 9ના વિદ્યાર્થીઓ દ્વારા એક રાસ ગરબાનું આયોજન કરેલ તેમજ મોટા બાળકો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલ અને તમામ સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓએ ખૂબ જ રસપૂર્વક ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવેલ.